એકાદશીના પાવન અવસરે Dhandhukaમાં અતિ પાવન પ્રસંગ યોજાયો. જનકપુરી મુકામે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઉપેન્દ્રસિંહજી ચાવડા અને તેમના પરિવાર દ્વારા ઉમંગ અને ઉલ્લાસથી આ પ્રસંગની ઉજવણી કરાઈ, જ્યાં તુલસી મૈયાના ઠાકોરજી સાથે લગ્ન માટે માંડવો રોપાયો અને બોડાદના સુરાપુરા ધામેથી વાજતે ગાજતે જાન આવી સામૈયું કરી વરરાજાનું ધામધૂમથી સ્વાગત કરાયું. બ્રાહ્મણોના મંત્રોચ્ચારની ગુંજથી હવા પણ જાણે પવિત્ર થઈ ગઈ. હજારો લોકો આ અદ્ભુત પ્રસંગના સાક્ષી બનવા ઉપસ્થિત રહ્યા. માવઠાની મુસીબત ગુજરાતને ઘેરી વળી છે, પણ પ્રસંગ પર જાણે ભગવાનની કૃપા હોય એમ નિર્વિઘ્ન બની વિધિ સંપન્ન થઈ. ભગવાનના વિવાહમાં સામેલ થઈ સૌ કોઈ આનંદિત થયા.
ઠાકરની દયાથી ગુજરાતમાં કુદરતી આપાતકાલીન પરિસ્થિતિ છે. ભાલ વિસ્તારમાં તો અડધો જ વરસાદ પડે તો 15 દાડા અંદર ટ્રેક્ટર તો સમજ્યા, બાઇક કે પગ ન મૂકી શકીએ. માતાજીની કૃપાથી આજે તમે જોઈ શકો છો આખું ગુજરાતમાં ખેડૂતો અને બધાનો હાહાકાર થઈ રહ્યો છે. સરકાર કામે લાગેલી છે. એની બદલે અમારું ભાલ પરગણું પ્યોર ભાલ કહેવાય અને ભાલમાં જે ઠાકરના લગ્ન ધામધૂમથી થતા હોય તો અમારો મોટો રાજીપો છે એમાં બેન. અમારે રક્તદાનથી લઈ અને કન્યાદાન સુધીની અમારી ટીમની એક યાત્રા છે. હું એક ટીમનો સદસ્ય છું. મને લાગણીથી લોકો આગેવાની આપી છે મારા ટીમની, એટલે ખૂબ રાજી થાઉં છું. આસ્થા ફાઉન્ડેશન યુવા બ્લડ ગ્રુપ વતી લગભગ છેલ્લા 8-10 વર્ષથી રક્તદાન કેમ્પો ચાલુ છે. કોઈ પણ જાતના સ્વાર્થ વગર ચાલુ છે. મારી કે મારી ટીમમાં કોઈ રાજકીય કે ક્યાંય જોડાયેલું નથી, પણ માત્ર ને માત્ર ધર્મ અને કર્મ, બહેનો અને દીકરીઓ અને ગાયો માતાના લીધે મારું ભાલ પરગણું હંમેશા સેવા કરવાના બાબતે અગ્રસર રહેલું છે. તો મારી હારે મને પ્રોત્સાહિત મારી આખી ટીમ, મારા આખો ભાલ વિસ્તાર જે કહેવાય Dhandhuka, બરવાળા, રાણપુર, ધોલેરા, બગોદરા સુધી લાગે, લીંબડી સુધી લાગે, વલભીપુર સુધી લાગે, બધા યુવાનો, વડીલો મને પ્રોત્સાહન આપે છે અને એના માધ્યમથી મને આ વિચાર આવ્યો. રક્તદાન કેમ્પથી ચાલુ કરેલું આજે 111 દીકરી એક જ માંડવે ભણતા હોય એનાથી મારા માટે પુણ્યની ઘડી કોઈ ન, હું એવું માનું છું મારી જાતને. ઠાકર તો ઠાકર છે ને, જગતનો તાત છે. એના માટે બોલવા માટે મારી પાસે ખરેખર શબ્દ નથી, પણ ઠાકર ઠાકર કે તમે ચારે બાજુ જોઈ લો, તમે ભાલમાં ઊભા છો, બધી બાજુ 10-10 કિલોમીટર છો, વરસાદ અત્યારે હાલ ચાલુ છે, અહીંયા છાંટ નથી પડતી, આને ઠાકર કહેવાય. આનાથી મારે રાજીપો કેટલો છે મારે માટે શબ્દ નથી બોલવા.